જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું, સ્નેહીબંધોનું હાર્દિક સ્વાગત છે. હું છું સચિન શાસ્ત્રી. આજે આપના સમક્ષ કુંભ રાશિવાળા જાતક માટે ખૂબ સુંદર વીડિયો લઈને આવ્યો છું. આજે આપણે આ વર્ષની અંદર, નવા વર્ષની અંદર શું લાભ પ્રાપ્ત થશે અને જીવનની અંદર કેવી રીતે પ્રગતિ કરવી જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ આ નવા વર્ષની અંદર નિર્ણય લેવા માટે, બધું જ આપણે આ વિડીયોના માધ્યમથી આજે જાણીશું. સૌથી પહેલાં વાત કરીએ તો કુંભ રાશિની અંદર સ્થિત અત્યારે બૃહસ્પતિ મહારાજ એટલે કુંભ રાશિવાળા જાતક માટે ચોથા સ્થાન ઉપર છે. ચોથા સ્થાન ઉપર હોવાના કારણે આ રાશિવાળા જાતકો માટે આ વર્ષની અંદર મકાનનો પણ યોગ છે, દુકાનનો પણ યોગ છે, નવી જગ્યાનો પણ યોગ છે અને બૃહસ્પતિના કારણે આ વર્તમાન સમયની અંદર વાહનનો પણ એને સારો યોગ નિર્માણ થઈ રહ્યો છે. બીજી વિશેષ વાત કરીએ તો બૃહસ્પતિ મહારાજ ચોથા સ્થાન ઉપરથી સીધી દ્રષ્ટિ દસમા સ્થાન ઉપર કરે છે. એના કારણે દસમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરવાના કારણે જીવનની અંદર કોઈ પણ કોર્ટની અંદર પડેલો મુકદમો છે અથવા તો કોઈ પણ વિવાદ છે એનો પણ હલ થઈ શકે છે અને કાર્યક્ષેત્રની અંદર પણ સારી પ્રગતિ મળી શકે છે. હવે આપણે વાત કરીશું શનિ મહારાજની. શનિ મહારાજ છે અત્યારે વર્તમાન સમયે કુંભ રાશિની અંદર સ્થિત છે. કુંભ રાશિની અંદર સ્થિત હોવાના કારણે અત્યારે તો વર્તમાનમાં કુંભ રાશિવાળા જાતકો માટે ઘણી બધી વસ્તુઓ સારી છે, પણ આવનાર ભવિષ્યની અંદર 29 માર્ચ 2025ની અંદર જ્યારે શનિ મહારાજ કુંભ રાશિને છોડી અને મીન રાશિની અંદર પ્રવેશ કરશે ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે એવું કહેવાય છે કે આવનાર સમયની અંદર થોડા નિર્ણયો લેવાની અંદર ધ્યાન રાખવું પડશે, કારણ કે પારિવારિક જીવનના સંબંધો છે એની અંદર પણ ઘણો બધો અભાવ જોવા મળશે. ત્યારબાદ વ્યવસાયિક ક્ષેત્રના સંબંધો છે એની અંદર પણ ઘણો બધો અભાવ જોવા મળશે. ત્યારબાદ પતિ પત્ની વચ્ચે પણ અનબનાવના સંબંધો છે એનો પણ ઘણો બધો અભાવ જોવા મળશે. અને ત્યારબાદ એવું કહી શકાય કે મીન રાશિની અંદર શનિ મહારાજ જ્યારે સ્થિત થશે ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર પ્રગતિ કરવા માટે એક નવી તક પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કુંભ રાશિવાળા જાતકો માટે એવું કહી શકાય કે અત્યારે વર્તમાન સમયની અંદર રાહુ મહારાજ છે એ બીજા સ્થાન ઉપર છે, મીન રાશિની અંદર બિરાજમાન છે. એટલે કુંભ રાશિવાળા જાતકો માટે અત્યારે વર્તમાન સમયની અંદર તો રાહુ મહારાજ છે એ પોઝિટિવ ફળ આપે છે, પણ એવું કહી શકાય જ્યારે રાહુ મહારાજ સ્થાન પરિવર્તન કરી અને કુંભ રાશિની અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે આવનાર સમયની અંદર એવું કહી શકાય છે કે હાઈપર એટલે કે ક્રોધ થવો, ગુસ્સે થવું વારંવાર, આ બધા જ જે જીવનની અંદર જે એવું કહેવાય છે કે સંયમપૂર્વક જે લેવાના નિર્ણયો છે એની અંદર રાહુ મહારાજ છે પોતાના પ્રભાવના કારણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી શકે છે.
ત્યાર પછી પારિવારિક સંબંધોની અંદર પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી શકે છે. ત્યાર પછી વ્યવસાયિક ક્ષેત્રની અંદર પોતાના પાર્ટનર સાથે પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી શકે છે. પણ એવું કહી શકાય છે કે આજે રાહુ મહારાજનો પ્રભાવ છે એ કુંભ રાશિવાળા જાતક માટે જો તમારા જન્માંકની અંદર, તમારા જન્મકુંડલીની અંદર જો રાહુ છે એ નબળો હશે, નબળા સ્થાનની અંદર બિરાજમાન હશે, નબળા ઘરની અંદર બેઠો હશે, તો આ બધા જ જે પ્રભાવો છે એ રાહુ મહારાજ આ સમયની અંદર તમારી ઉપર છોડશે. એટલે કે આ સમયની અંદર આ બધા જ પ્રભાવો છે એ આપના જીવનની અંદર અસર કરશે. બીજું વિશેષ વાત કરીએ તો કે કુંભ રાશિવાળા જાતક માટે જો રાહુ મહારાજ એના જન્માંકની અંદર મજબૂત હશે તો એના જીવનની અંદર આ વર્ષની અંદર પ્રગતિ પણ થશે અને પરિવર્તન પણ ઘણું બધું આવશે. અને બીજી વસ્તુ કે કુંભ રાશિવાળા જાતક માટે નવા વર્ષની અંદર સ્થાન પરિવર્તનનો પણ યોગ સર્જાય છે. સ્થાન પરિવર્તનનો પણ એક યોગ સર્જાય છે. ત્યાર પછી એવું પણ કહી શકાય કે વ્યાપાર પણ પરિવર્તન કરી શકે છે ઘણા બધા લોકો અને વિદેશ પણ જઈ શકે છે. આ બધા જ નવા વર્ષની અંદર સારા યોગ એના માટે છે. અને ઘણી બધી જે તકલીફો છે, ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે એ શનિ મહારાજના કારણે અને રાહુ મહારાજના કારણે જીવનની અંદર ઊભી થઈ શકે છે. બીજું વિશેષ વાત કરીએ તો કે કુંભ રાશિવાળા જાતકોએ જીવનની અંદર લાભ પ્રાપ્ત કરવા માટે અને જીવનની અંદર નવા વર્ષની અંદર પ્રગતિ પ્રાપ્ત કરવા માટે ખૂબ સારો ઉપાય બતાવવું તો કે ભગવાન શિવની સેવા કરે, શિવની ઉપાસના કરે, શિવ મંદિરની અંદર જઈ અને ભગવાન શિવ ઉપર દર્ભવાળું જળ અર્પણ કરે. ભગવાન શિવની ઉપર એવું કહી શકાય છે કે કાળા તલ અર્પણ કરવામાં આવે તો રાહુ મહારાજનો જે પ્રભાવ છે નવા વર્ષની અંદર એમાંથી નિવૃત્તિ મળી શકે છે. અને બીજી વિશેષ વાત કરીએ તો કે રાહુ મહારાજના કારણે જે એના જીવનની અંદર જે દુષ્પ્રભાવ છે એને નિવૃત્ત કરવા માટે ખૂબ સારો ઉપાય કે દુર્વા લઈ અને ભગવાન ગણેશજી ઉપર ચડાવવામાં આવે, 108 દુર્વા લઈ, 1008 દુર્વા લઈ અને ભગવાન ગણેશજીને અર્પણ કરવામાં આવે તો પણ રાહુ મહારાજનો ઘણો બધો જે દુર્પ્રભાવ છે એ જીવનની અંદરથી ઓછો થશે. અને બીજી વિશેષ વાત કરીએ કે આવનાર સમયની અંદર કુંભ રાશિવાળા જાતકોએ અવશ્ય ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, અવશ્ય ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને લઘુરુદ્ર પણ અવશ્ય કરવો જોઈએ. જો આવું કરવામાં આવે તો આ કુંભ રાશિવાળા જાતકોને નવા વર્ષની અંદર ઘણો બધો લાભ પ્રાપ્ત થઈ શકે છે. બીજી એક વિશેષ દાનનો એક આપને ઉપાય બતાવું છું કુંભ રાશિવાળા જાતકો માટે કે અમાવસ્યાના દિવસે અથવા તો બુધવારના દિવસે કાળા તલ 1.25 કિલો જેટલા લઈ અને કોઈ પણ દેવ મંદિરની અંદર ત્યાં બ્રાહ્મણને આપવામાં આવે તો પણ એના જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. અને બીજો પણ એક વિશેષ દાનનો ઉપાય છે કે કુંભ રાશિવાળા જાતકોને નવા વર્ષની અંદર લાભ પ્રાપ્ત કરવા માટે સરસવનું તેલ છે એના દ્વારા ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવશે તો પણ એને નવા વર્ષના જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. પોતાના જે હિત શત્રુઓ છે, શત્રુઓ છે એની બાધામાંથી પણ એને મુક્તિ મળી શકે છે અને જીવનની અંદર લાભ પણ પ્રાપ્ત કરી શકે છે.
આપના જન્માંક બતાવવા માટે, આપના જન્માક્ષર જોવા માટે અમારી ઓફિસનો નંબર નીચે આપેલો છે. આ વિડીયો તમને સારો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને અમારી ચેનલને ફોલો કરો આવા જ વિડીયો જોવા માટે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.